નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ તેમજ વહીવટી તંત્ર અત્યારથી જ સજ્જ જોવા મળી રહ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠ માનું એક માનવામાં આવે છે, ત્યારે ચૈત્રી નવરાત્રીના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મંદિર ટ્રસ્ટી દ્વારા યાત્રાળુને કોઈ તકલીફ ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીનો અનેરો મહિમા છે, ત્યારે ચૈત્રી નવરાત્રીમાં માઈ ભક્તો રાજ્ય તેમજ રાજ્યની બહારથી દૂર દૂરથી માઈ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન પોલીસ તંત્ર, વહીવટી તંત્ર તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવે છે અને હાલોલ પાવાગઢ રોડ ઉપર ઠેર ઠેર વિસામાની તડામાર તૈયારીઓ જોવા મળે છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.